જે લોકો સવારે વહેલા ઉઠીને આ ચાર કામ કરે છે એના ઘરે ગરીબી ક્યારેય આવતી નથી, તે હંમેશા સુખી અને સમૃદ્ધ રહે છે. જે ઘરમાં દરરોજ ઉઠીને સૂર્ય સમયે જળ અર્પણ કરી નમસ્કાર કરે છે ત્યાં દરિદ્રતા ક્યારેય આવતી નથી. જે ઘરમાં ઘરની મહિલા સ્નાન કર્યા પછી જ રસોડામાં પ્રવેશ કરી ચૂલા પૂજન અને ઉમરા પૂજન કરે છે ત્યાં હંમેશા મા લક્ષ્મીનો વાસ રહે છે. જે ઘરમાં સવારમાં ધાર્મિક ભજન, કીર્તન કે કથા સંભળાય છે તે ઘરમાં બધા વ્યક્તિઓ વચ્ચે પરસ્પર પ્રેમ જળવાઈ રહે છે અને તે પરિવાર પણ સમૃદ્ધ બને છે. જે ઘરમાં ઘરની મહિલા સ્નાન આદિથી પરવારી પૂજા કર્યા પછી તુલસી માતા પાસે દીવો પ્રગટાવીને નમસ્કાર કરે છે ત્યાં દરરોજ મા લક્ષ્મીનો વાસ રહે છે અને માતા લક્ષ્મી તે ઘરને સમૃદ્ધ બનાવે છે. મિત્રો, તમે પણ મા લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય તો કમેન્ટમાં જય મા લક્ષ્મી અવશ્ય લખવું. અને મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.